જોઈ લો ગુજરાત, video થયો વાયરલ, mithlesh ips બની ગયો અને ધોરણ 10માં ભણતો જે નાનો છોકરો ips કઈ રીતે બની ગયો?
Come in sir. आइए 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 आइए, आपका स्वागत है सिकंदरा थाना में।
સૌથી નાની ઉંમરમાં ips બની ગયો, નકલી ips આમ કહેવાય ગુજરાતની અંદર નહીં પણ આખા ભારતની અંદર સમાચાર વાયરલ થઈ રહ્યા છે. તો મિથલેશને ips કોને બનાવ્યો? સોશિયલ મીડિયાની અંદર મિથલેશના પરિવાર દ્વારા સોશિયલ મીડિયા દ્વારા તેમનું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યું હતું. તો આ બધું અત્યારે ખુલાસા થઈ રહ્યા છે. મિથલેશને 2 લાખ રૂપિયાની લાલચ આપીને ips બનાવી દેવામાં આવ્યો છે, જેને નકલી પિસ્તોલ પણ આપી હતી અને પોલીસ સ્ટેશનમાં જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને કમિન સર, આવો સર, તમારું સ્વાગત છે, welcome છે, આવું બધું કહેવામાં આવ્યું હતું અને વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ખરેખર ips બની ગયો મિથલેશ, તો કઈ રીતે બન્યો? નકલી પિસ્તોલ સાથે જોવા મળ્યો હતો અને લોકો હસી પણ રહ્યા હતા. વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, કારણ કે 2 લાખ રૂપિયા એને છેતરવામાં આવ્યો હતો, બીજી 30,000ની માંગણી કરવામાં આવી હતી. મિથલેશ દ્વારા આ બધું સોશિયલ મીડિયામાંથી જાણવા મળી રહ્યું છે. વાત છે બિહારની અને સૌથી મોટા સમાચાર પણ આખા દેશમાં વાયરલ થઈ રહ્યા છે. તમે શું કહેવા માગો છો? આવું જે આ મિથલેશ સાથે જે વ્યક્તિએ કર્યું તેને પોલીસ હજુ શોધી શકી નથી, પણ જ્યારે હાથમાં આવશે ત્યારે મિથલેશને પૈસા પણ પાછા આપશે તેના પરિવારજનોને. મિથલેશે 2 લાખ રૂપિયા ક્યાંથી લાવ્યા હતા? તો મિથલેશ એના મામા જોડેથી 2 લાખ રૂપિયા લાવ્યો હતો અને જે છેતરનારી ટુકડીઓ દ્વારા તેને પૈસા આપવામાં આવ્યા હતા અને વર્દી લાવીને મિથલેશને પહેરાવીને તેને હવે તને નોકરી મળી ગઈ છે આવું કહેવામાં આવ્યું હતું. મિથલેશને ખબર પણ નથી કે હું આઈપીએસનું પૂરેપૂરું નામ શું છે, એને કોઈ નોલેજ નથી, પણ આવી રીતે છેતરવામાં આવ્યો હતો. તો મિથલેશને અત્યારે વીડિયો વાયરલ થઈ રહ્યા છે, આખા ગુજરાતની અંદર વાયરલ થઈ રહ્યા છે, બૂમ પડી રહી છે. તો આ ઘટના જોઈ હોય તો તમે સોશિયલ મીડિયાની અંદર સર્ચ કરી શકો છો. પૂરી પૂરી માહિતી તમને જો જાણવી હોય તો તમે મિથલેશ એવું લખીને, નકલી ips mithlesh લખીને સર્ચ કરશો એટલે તમામ વીડિયો આવી જશે, તમને એ હિન્દી ભાષામાં જોવા મળશે. જો તમે હિન્દી ભાષાના જાણકારો છો, તમને આવડતી હશે તો તમને પૂરેપૂરી મજા આવશે. તમે વીડિયો સોશિયલ મીડિયામાં સર્ચ કરીને જોઈ શકો છો. તો મળીશું આ બીજા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.